જય માતાજી, જય દ્વારકાધીશ. પશુપાલક મિત્રો, માલધારી સમાજને જય ઠાકર. મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધા બધા લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજે બીજો શ્રાવણ મહિનાનો સોમવાર છે, એટલે વીડિયો તો નાખ્યા છે. બધાને મારા હર હર મહાદેવ. મિત્રો, આજે ટ્રેક્ટર આવ્યો છે વખેડ હાંકવાનો મગફળીમાં. કાલે દવા તો છાંટી હતી પણ બ્લોક નહોતો બન્યો. જો છે મિની ટ્રેક્ટર ઉગી આવ્યા વખેડ વાંકવા. જુઓ, શોપિંગ કરે છે મિની ટ્રેક્ટરથી. અને જોઈ જો તમે વખેડું કેવું હાલે છે. સેટિંગ કરે છે પ્રવીણભાઈ, બરોબર. અને છે નો આવી રીતના આ ટ્રેક્ટર છે અને આ મગફળી માગવાનું છે. મિત્રો, આવી મગફળી છે. આવી રીતે હાલે છે વખેડું. રાખે છે. આવી રીતે હાલે. આવ્યા પાછો ફાવતો નહોતો એટલે ટ્રેક્ટર બરોબર. એમાં દેશી જુગાર લગાવ્યો છે. પીઠિયા ફાવવા માટે પીઠિયા બાંધી દીધા છે, તમે જોઈ શકો છો. કારણ કે મગફળીમાંથી ટોર લાગી ગઈ છે ને, નેદવાની ટોર, એટલે ફાવતો નહોતો. પછી અમે પીઠિયા બાંધી દીધા આવી રીતના, બરોબર. તમારા કેવો આપણો દેશી જુગાર તમને કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં જઈને કહેજો. પરવીનભાઈ આકે છે, માલધારી સમાજ, બળવાર સમાજ છે, એનું ટ્રેક્ટર છે. આવો વખેડો હાલે છે. આવી મગફળી છે મિત્રો.
ઓ વારે છે, વાસે પીડિયા બાંધેલા છે. કેમ આઈડિયો માર્યો છે? પાણું એમ નતો. આવી રીતના વારી અને હારે ચડાશે, જોઈ લ્યો. મિની ટ્રેક્ટર થયો. જો વરી ગયો. વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. છાંટા આવે છે, છાંટા ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ અને બીજા બ્લોગને વાટ જોજો. તમે લાઈક, શેર ડન કરી દેજો, કોમેન્ટ કરજો અને તમારો ખ્યાલ રાખજો. જય કિસાન, જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય ભારત.